જુનાગઢ મનપા દ્વારા દબાણો દૂર કરાતા વેપારીઓમાં રોષ.
કરી અમારી એને સહન શક્તિ પૂરી થાય છે.
રોજના આટલા આટલા ખર્ચા બેઠા છે, એટલો છતાં પાછળથી ત્રાસ દે છે.
તમારા માધ્યમથી અમે ઉપર પહોંચાડીએ છીએ.
આ ઉપરવાળો નહીં મૂકે, ઉપરવાળો. આ ઉપરવાળાનો ખોફ રાખો, ઉપરવાળાનો, માણસનો નહીં, ઉપરવાળાનો રાખો.
હાલો ચાલો હાલો હાલો હાલો,
હજાર વાળો નહીં મૂકે કોઈને. ફ્રીમાં જ ગાંઠિયા ખાય છે. આ બધી કાળવા ચોકમાં ફ્રીમાં જ ગાંઠિયા દાદાગીરી કરીને લઈ જાય છે. માંથી આવી છે ને કોર્પા આ બધા આવે છે ફ્રીમાં જ.
કોઈ કઈ બોલતા નથી, છતાં બી અમે કોઈ દી નથી બોલતા.
27 બધા. હવે એ તો સમજી જવાય ને, નામ જોયું 27 જ આવે ને.
અમારે નામ જો કોઈ નામ જો બધાને બધી ખબર પડે જ છે, બધાને બધી ખબર પડે જ છે.
હા, કોર્પોરેશન માંથી જ આવે છે.
રૂપિયો કાલે તમે લઈ ગયા, રાત્રે લઈ ગયા જુઓ, 9:30 વાગ્યે આ 1500 રૂપિયા લઈ ગયા. અને બીજી વાત, સવારનો ટાઈમ આપ્યો, કારીગર કોઈ હાજર થતા નથી.
મારું નામ મોહસિનભાઈ છે. મારી રેકડી અહીંયા, મારી દુકાન છે અહીંયા સરદારના વાવલે ઢોસાની. તો આ લોકો કાલે મને રાતે પહોંચ આપીને ગયા, 1000 રૂપિયાની ફાઇન આપીને ગયા છે.
એ ભાઈ, આ નામ તો અમુક ત્યાં ભેળા કરે, આ વટે વાત ચડી છે.
અને અત્યારે આ લોકો એમ કહીને આવે છે કે અત્યારે તમારી રેકડીને ઉપાડી લ્યો, જેસીબીથી અમે ઉપાડી લે.
ધંધો બંધ કરો બધા, તો બી આને મૂકી દેવાનો નથી એકને.
અમે સમય માંગીએ છીએ સાહેબ
આને હવે જોઈએ ને કોણ
ને હું
પાસે કે અમે લઈ લેશું,
કેવું
આત્મહત્યા કરીશ હો, હું આત્મહત્યા કરીશ.
પરમિશન લઈને લઈ લેશું અમે અમારી રેકડી. તો સાહેબ કહે છે નહીં, અત્યારે જેસીબીથી જ ઉપાડવામાં આવે છે.
હું તો મળી તો ભેળા સાહેબ ને લેતો જવાનો.
તો આ તંત્રની લુખ્ખી દાદાગીરી છે, નાના માણસોને દબાવવાની વાત છે આ.
મારી માના છોકરા, હું મળી ત્યાંનો રિઝલ્ટ લઈને આવું તો મળી બહાને લેતો જાય.
તો આના માટે તમારે કંઈક કાયદા પગલાં લેવા પડે.
નાના નામથી હું કેસ કરીશ. આ સાહેબનું નામ હું છે?
આવી રીતે નાના માણસોને દબાવે તો આવી રીતે પબ્લિકને નુકસાન ના ચાલે એમ.
મંડળ છે બરાબર.
મારું નામ આશીષ છે અને હું બસ એટલી જ તમારા ચેનલના માધ્યમથી કહેવા માગું છું કે જુનાગઢ કોર્પોરેશન જે એની દાદાગીરી કરે છે આમ જનતા ઉપર, એને હું તમને કાયદેસરનો નમૂનો આપું, બરોબર છે? જે અત્યારે કાળવામાંથી જે નવા સાહેબ નિયુક્ત થઈને આવેલા છે સોંદરવા સાહેબ, બરોબર છે, અત્યારે વાલા દવલાની નીતિ અપનાવવા માંડે છે.
પૈસા લઈને એને
જે કાલે રાત્રે જ બધાને દંડ પેટે હજાર હજાર રૂપિયા આપેલા છે.
હજી 1000 રૂપિયા દંડ લીધો ને અત્યારે સીધું
તમારા માધ્યમથી હું બતાવવા માગીશ આમ જનતાને અને સરકાર સુધી આ વાત પહોંચાડવા માગું છું કે વાલા દવલાની નીતિ નો અપનાવે કોર્પોરેશન અને મહેરબાની કરી અને એક નિયમ રાખે અને બધાની હટાવીએ તો હટાવે, નહીંતર કોર્પોરેશનમાં કેટલા દબાણ છે ને એ બધાય દબાણના હું તમને માહિતી આપી શકું છું.
બાજુમાં 5 દુકાનો હોય છે, આ બધું ન
જો ખરેખર કોર્પોરેશનની તાકાત હોય ને તો એને હટાવી લે, બરોબર છે? બાકી આવી વાલા દવનાની નીતિ અપનાવી અને નાના માણસો પાસેથી 500 હજારનો જે દંડ લે છે ને એ મહેરબાની કરી અને રહેવા દો.
ઉઘરાણા કરે છે, કાયદેસર ઉઘરાણા છે આ.
બાકી હવે પબ્લિક જાગશે ને તો હાવ પથ્થારી ફેરવી નાખશે. આ મારા ખરાબ શબ્દોમાં મારે વર્ણન કરવું પડે છે તમારી ચેનલથી. પ્લીઝ તમે મહેરબાની કરી એના મુખ્યમંત્રી અને પીએમ સુધી આ વાત પહોંચાડો એવી મારી રિક્વેસ્ટ છે.